સીતારામ બધાય દાયરાની. આજ છે 31 તારીખ ને આજ કહે કે થોડુંક વરસાદનું જોર આજનો દીનું હે, પછી ધીરું પડે જાય. તો આજ તો અટાણમાં થોડાક વાદળા ઓછા લાગે, તો બપોર પછી ખબર પડે, બપોર પછી જ વધારો તો થાય વાદળાનો ને મેનો. ને જો શિયાર ભેહુંને દોવે લીધી ને હવે ને પાડડાવને હે પીવરાવવાનું. એક આ નેકરી પાડી બાંધી, ખુલ્લી હે, બાંધી તો નથી પણ નેકરી હે, એણી પીવરાવવું પાણી, ભેહુંને નાખવું, વ્યાણી ભી ઈણીના પાણી ઊનું પીવરાવવા જાવું વા ગોડાઉનમાં હતી. એ તો દોવે લીધી. બાકી હજે ભેહુંનું કામ અડધી પોણી કલાક હાલી હે. આ બેની હજે પીવરાવવું, આ ધ્યાન રાખે ને ઊભા. આ કુંડી ખાલી કરી લાગે, માઈ ઈણી ધોવીને ભરવી જહે. બાકી તો જવા હાલે તો આવી હે. ખબર નહોતા કે મેં થાય હે, નકર આમાં મગોટું ન નાખત. તો એ તો એનું કંઈ ન થાય. પેલા જ્યાં એક બાંધીને એણી પાણી મૂકવું મારે, નકર પાછી એણે હું પૂરો નાખી દે ને તો પૂરો ખાવાના વાહે પાણી નહીં પી. તો એવી થાય કે ક્યાંથી શરૂઆત કરવી, ક્યાંથી પાણી મૂકવું ને ક્યાંથી નાખવું ને એ બધું હે. તો ધીરે ધીરે ચાલુ કરી દઈએ. કુંડાની તો સેલે હજી તેને ધોવો જોઈએ ને પછી ભરવું જોઈએ પાણી. તો હાલ શરૂ થઈ જાય. શરૂ તો થઈ ગઈ કારક ને ભીહીને દોયું ઉતારની. પાણી કરવાનું, નાખવાનું ને એને શરૂ થઈ જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ટાઢું ટપકલું હે બહાર ત્યાં.
<laughs>
સુમાહાને અહાડની એલી હોય ને, એવું કર્યું, પણ અટાણે અહાડની એલી તો હોય તો વાલી લાગે ખેડૂની, બા વાલો ને લાગતો.
હા.
થાય કે જટ તડીકો નીકળે તો સારું હું.
હા.
ખેડૂનો માલ બગડતો હોય. માંડવી કાઢે લીધી હોય એ કામ ઢીલા કર્યા ને ઢાંક્યા, એમાંય ભેજ હે એવી ઉઠે જાય કે રીએ.
હા.
પગતી તો કઈ થાય ને.
હા. ભેજ તો હે જ.
કાઢે લીધી હોય ને હકના હીરા નથી કઈ. ભેજ ઉતો જ કઈ હાવ પકડે નથી ગઈ માંડવી.
હા.
એ પગતી કઈ એમાં બહાર પડી, પગતી કરી અને સાટળ તો ચાલુ જ છે.
હા.
ઘડીક થાય તો સાટળ આવે.
હા.
એ પગતી ને થાય, એમાં કામ થાય ભગવાન જાણે હવે.
હા.
કાઢે લીધી હોય પણ કઈ ઈ નથી કે હાલો ઈ નિરાંતે એમાંય અધર હે.
નિરાંતે હા.
કે બટાઈ જાય માંડવી તો તોય કામ થાય.
હા.
ભગવાન રૂઠ્યો ન્યા ખેડૂને. કોઈ સાથ જ નથી દેતું ખેડૂને.
ને સરકાર.
ને સરકાર દેતી કે ને ભગવાન દેતો. એમ છે.
હા.
જો થેપલા વણીએ બીજું કામ કઈ કામ ખેતરમાં થાય ને માંડવીને વાહેમાં ઉત્યું આડાવલ્યું કરતી નીકળે જતા હવારમાં જટ જટ વહેલી ઉઠે ને કામ કરે ને.
હવે હા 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 હા.
એ તો આ કેટલા દીથિયાનું બંધ હે.
બંધ.
આ જયભાઈને મારે ભૂખ લાગે, લાડુ એ ખાય, પછી લાડુ એને જ ભાવતો એને કે આ નવીન કરી દઈએ ને તો ખાય, નકર શું તો ઓલું ખાવું, મારે ચોકલેટ ખાવી ને વેફરું આ ને તેને માગ્યા રાખે.
હા હા હા
એ થેપલા થોડાક વણે દઈએ ને થોડાક વરે ગાંઠિયા બનાવ્યા હતા, પણ ફેરી હતી વરે ગાંઠિયા થોડાક કરે.
હા. ગાંઠિયા ભાવે, મોટા ઝીણકા ને બધાય ખાય.
હા હા, એવું છે.
ભેગો જો કારેલાનું શાક કરવું, આમાં મીઠું ફરે મૂકી દીધા.
હા, સાલી ઉતારે ને મીઠું કરે કડવાઈ જતી રહી જરાક.
હા. જો ભીંસ ને આ ઘૂઘરી થઈ ગઈ ત્યાં ખવડાવવા જાઉં, ભેગી રોટલીયું ને પડ્યું ત્યું નાખી દીધું, ખાઈ જાય બધું.
ખેડૂતનો ખુશીનો વાત કોઈ સાંભળતું નથી. અટાણે થોડાક દી ઓલું હતી વાતું કરી મોટી મોટી બધાય, અને પછી કોઈ સાંભળ્યું નહીં જોવે કે કાં હે ને કાં ઈ ખેડૂ નહીં ભોગવવાનું રીએ.
હા હા
એટલી સહાય ને આય કર્યું ને આય કર્યું.
હા
કોઈ વારે કે આ અંબાલાલ ને કે પરેશભાઈ ને કેદુક ના રેડિયો નાખે કે સિસ્ટમ બની તે આવી હે આવી હે, તો પણ માંડવી પાકે તાર ખેડૂત ઉપાડે ને કઈ કાસે કાસી તો ઉપાડે ન કાઢે લેવાય તોય નુકસાન આવે.
હા હા હા.
કાસી કાઢે લઈએ તોય એનું ટાણું થાય તારે જોઈ ઉપાડવાની.
તોય નુકસાન જ છે.
તાર સિસ્ટમ આવે કે ન આવે એ તો કઈ લીલે લીલી ઓપનરમાં નીકળે નહીં, અને નીકળે તો એ પાછી કઈ હસવાય નહીં કે હાલો હસવે લઈએ કાઢે ને લીલે લીલી.
હા હા હા.
અટાણે તો એમાં મશીનો આવ્યા તે કાઢે નાખે જો કે લીલિયું, પણ એને પછી નાખવ્યું કા મગોટું ન રીએ ને માંડવી બટાઈ જાય.
કાઢે નાખ. હા હા હા.
એવું છે.
એવું છે.
શિયારે ગમતી ખેડૂતને જ માર હે.
કા પોરનો કે કોઈલો હે કે ક્યું કોક ઓલે ફોનમાં ઉધો કે એણી કે ઉપર કે લેટર લખ્યો કે ધિરાણ માફ કરજો, વીમો માફ કરજો એ કે પોરબંદરના ખેડૂને કે આખા ગુજરાતના ખેડૂને તો મરશે હવે.
હા હા, બધાયને થયું, પોરબંદર ના થોડું થયું, પણ એ બધા એકબીજા ધારાસભ્યો એના જિલ્લાવાર કીએ ને એ હોય હવનું જિલ્લાનું ઓલું કરે એ આમ ઉપર હા કાગળ લખીને કીએ રજૂઆત કરે, પણ એવી સરકાર દે તો થાય ને.
હા લખે. હા લખે. હા હા. ભૂપેન્દ્રભાઈ પટેલ ને કીધું. હા ચીઠી લખી. હા હા હા
એ તો બિચારા ઘણી કરે મહેનત,
હા
સરકાર દેવી જોઈએ ને.
હા.
સર્વે કરવાના હજે તો એ કે સર્વે કરવા આવે, સર્વે કરવા આવે ને તડકો નીકળે તો ખેડૂતો બધા એનું કામ માંડીએ, માંડે તડકા નીકળે તે હસવવા માંડીએ કઈ નહીં.
સર્વે હા
પછી સર્વે કરવા આવે તો ઢગલા થોડા એની ભરવું પડ્યા રહેવા દે, તડકો નીકળે તો થોડા જારવે ખેડૂત કે સર્વે કરવા આવે તો આપણે દેખાડવા રાખીએ.
હા હા હા. અમે પડ્યો આવે.
હા.
એમાં કી સર્વે કરે ને કામ આપે, બધાયની હે નુકસાન.
બધા આખા ગુજરાતમાં હે હો મહેતા.
હા, ઉપાડે કાઢેલી દીણી ખેતરું પડ્યું ને એ ઉગે ગયું કે માંડવી કઈ અંદર પાણી ત્યાં ઉતરે જમીનમાં, તા જમીન દોડવા ઉપર ઉપરથી વરે હાલો વીણાવીએ, જમીનમાં અંદર હોય તો ઉગે જાય ને, એ થોડા રહીએ.
હા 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 હા, એ તો ઉગે જાય ને. હા
ખેડૂત બિચારાને ભગવાન ને સરકાર રાત્રે પાણી રોવરાવે, કામ થાય એ દુનિયાનું. જે દુનિયાને ખાવા પીવાનું જ પૂરું પડે એ જ દુખી હે અટાણે, બીજા બધાય સુખી હે, કોઈ દુબરું ને કે કોઈની કોઈ દુઃખ ને.
હા હા હા
મૂલી જતા હોય માણસ હીણી ઉઠે ને કઈ ઉપાધિ નિમરે, ખાઈ પીને ખાવાની જ કરવાની હોય.
હા, એ કઈ બગડી હે.
પણ આ તો ખેડૂત તો ઉપાધિ હોય,
હા,
વાવે ત્યાંથી દે, કાઢે ત્યાંથી દે, હકના જીરા ન હોય.
કાઢે.
મૂલી ન જડે, જડે તો એ કઈ વધવા ન દે એવા ભાવના જડે, આઠો આઠો ને હજાર હજાર રૂપિયા ઈ ન જડે તોય.
હા, એ સીઝનમાં તો
ખેડૂતને તો એટલા હોય તો એ કેમ કે ઝટ કરાવી લઈએ, પણ તોય ન જડે. એ ભગવાન જે કરે એ હાસું, આપણું કઈ હાલે નહીં, આપણી ત્યાં જી બારીએ ને દુખી થાઈએ, બીજું તો કામ કરીએ.
હા હા, ઈ જ. હા
બાયું બિસારી રોવે વિડિયા હું ત્યાં જોવા તે રોતી હોય, ઊંઘ આવે પણ કામ થાય, દુઃખ તો થાય ને.
હા, એમ તો યાર. હા, પાછા ઢોરના ગુસાઈ ન રહીએ ને માણસને જવાનું.
હા, 4-5 મહિના મહેનત કરી હોય, બધું ખર્ચા કર્યા હોય ને અટાણે બધું ધૂળ થઈ ગયું હાવ, તો યાદી થાય બધાયનું, પણ કંઈ હાલે નહીં ને આ કોઈનું.
હા હા હા,
કોઈ માણે ઓલું કર્યું હોય તો ડાર આવે કે કોક પાસે ફરિયાદ કરે, આ ફરિયાદ કાં લઈને જાવી, એવું છે.
કઈ ના. હા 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 હા, હાલો તો આપણે કામ પાછા હવ હવ ને સડાઈ જાય.
હા, કામ હોય એ બધું કરવા માંડીએ, નહીં તો કરવું જ પડીએ.
હા
કામ ને કરમ
હા.
કરમ કેવા હોય ખેડૂ ના કોઈ ખબર નથી પડતી, ખબર નહીં.